નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદ ગામથી ચાર કિલોમીટર દૂર સાળંગપુર રોડ પર સેવા કાર્ય થઈ રહ્યું છે. ગયા શનિવારે પણ સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા થઈ હતી. જય કષ્ટભંજન દેવ સાથે જણાવવાનું કે દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની ઘણા સમયથી હર શનિવારે સેવા થઈ રહી છે. આ સેવા કાર્ય બોટાદ ગામથી ચાર કિલોમીટર દૂર સાળંગપુર રોડ પર સેવા કાર્ય થઈ રહ્યું છે. ગયા શનિવારે પણ સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા થઈ હતી, જે સેવામાં પદયાત્રિકો માટે ઠંડી છાશ તેમજ લીંબુ શરબતનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ સેવા કાર્યમાં અનેક દાતાશ્રી યથાશક્તિદાન આપી આ સેવા કાર્યમાં સહાય મદદરૂપ થાય છે. તેમજ સેથળી ગામથી હિંદવાની હાકલ કોલ્ડ વોટરવાળા મહેશભાઈ ચાવડા આ સેવા કાર્યમાં આજીવન માટે પાણીની સેવા આપે છે. આ સેવામાં દરેક શનિવારે અલગ અલગ પ્રસાદ રાખવામાં આવે છે. ક્યારેક આઈસ્ક્રીમ તો ક્યારેક દૂધ કોલ્ડ ડ્રિંક, ક્યારેક સોડા શરબત એમ વગેરે વગેરે પ્રસાદ રાખવામાં આવે છે. હાલમાં આ ઉનાળામાં યાત્રિકો માટે ગયા શનિવારે ઠંડી અમૂલની છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા દર વર્ષના દરેક શનિવારે જે પદયાત્રિકોની સેવા થઈ રહી છે, સેવા કાર્યમાં જિજ્ઞેશભાઈ રાઠોડ, રાજુભાઈ પરમાર, હર્ષભાઈ ચૌહાણ, મહેશભાઈ ચાવડા, સેથળી હિંદવાની હાકલ કોલ્ડ વોટરવાળા, લોકસાહિત્યકાર પ્રતાપ ગોરભા તેમજ બીજા અનેક સેવાભાવી મિત્રો આ સેવા કાર્યમાં સાથ સહકાર આપી વર્ષના દરેક શનિવારે પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. અને આ સેવા કાર્ય બોટાદથી ચાર કિલોમીટર દૂર સાળંગપુર રોડ પર દર શનિવારે બપોરે ત્રણને ત્રીસ કલાકે શરૂ કરવામાં આવે છે અને આખા વર્ષના દરેક શનિવારે દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા પદયાત્રિકોની સેવા થાય છે. જ્યાં કષ્ટભંજન દેવ. Reporter Rasik Vegada, City Crime News, Botad.
તો આજે પણ બધા મિત્રો દ્વારા ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા થઈ રહી છે. અને એમ કહેવાય કે આજના છાશના દાતા મારા પ્રવીણભાઈ, એ પણ એમ કહેવાય કે પોતે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા તો કરે જ છે, પણ એમને જન્મદિવસ નિમિત્તે આજે આ છાશનું દાન આપ્યું છે. તેમજ બીજા દાતાશ્રી અમારા લાલભાઈ સમોસાવાળા, એમના તરફથી તો કાયમિક માટે બરફની સેવા છે અને અમારા સુનિલભાઈ સોની તરફથી આજ ગ્લાસની સેવા આપવામાં આવી છે. જે જે દાતા, જે જે મિત્રો અમને એક સહયોગ આપે છે, બધાનો હૃદયપૂર્વક આભાર. તો આજનો આ સેવાનો વીડિયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, તેમજ કોમેન્ટ બોક્સમાં ભાવપૂર્વક જય કષ્ટભંજન લખજો. ફરી પાછા મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ કી, કષ્ટભંજન દેવ કી, જોરથી કષ્ટભંજન દેવ કી.